Vidyakul Gujarati Commerce channel પર. આજે તમારા માટે બે એવા મોસ્ટ આઈએમપી ટોપિક હું તમારા માટે લઈને આવ્યો છું જે પહેલા ચેપ્ટરના સારામાં સારા તફાવત તમને દર્શાવે છે. અને આજે પહેલા ચેપ્ટરના બે તફાવત જે પાઠ્યપુસ્તકમાં તફાવતના ફોર્મેટમાં નથી આપ્યા, એટલે એ હું તમને ફોર્મેટમાં તૈયાર કરીને લઈ આવ્યો છું તમારા માટે. તો ખાસ મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો. બહુ ઓછા સમયની અંદર પ્રોમિસ કરું છું, લાંબો લાંબો લેક્ચર આજે આપણે નથી લેવાના ભાઈ. બહુ ઓછા સમયની અંદર તો એક નહીં બે તફાવત હું તમને છે મુદ્દાઓની સાથે સમજૂતી કરીને આપીશ. સાથે એ પણ કહી દઈશ કે બે જે તફાવત છે એ ક્યાં પૂછાય, ઓકે. અને એની સાથે ઘણા બધા ચિત્રો છે જે હું તમને સમજાવીશ કે એ ચિત્રો છે આપણા અર્થશાસ્ત્રમાં ક્યાં ક્યાં આપણને કામમાં લાગે ટોપિક સમજવામાં, ઓકે. તો આજે બહુ મહત્વના મુદ્દા છે, એટલે એક સાથે હું તમને કહી દઉં કે આજનો લેક્ચર પૂરો કરશો એટલે એક સાથે ચાર મુદ્દા તમને ફટાક દઈને સમજાઈ જવાના છે. એટલે આજે ચાર મુદ્દા શીખવા હોય, તફાવતની રીતે સમજવા હોય અને ટૂંકા સમયમાં સમજવા હોય તો મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો. પહેલું કામ દીકરાઓ એ કરી નાખો, જેટલા પણ મિત્રો જોડાણા છો એ જરાક લાઈક કરી નાખો લેક્ચરને. ચાલો ચાલો ફટાફટ સટાસટ, મોસ્ટ આઈએમપી લેક્ચર છે ભાઈ આજનો. આજનો લેક્ચરમાં હું જે મુદ્દા ડિસ્કસ કરવાનો છું તમારી પહેલી પરીક્ષામાં બેમાંથી મિનિમમ એક હોવાની પૂરેપૂરી ગેરંટી છે, ખાસ તમને કહી દઉં છું. એટલે જરાક લાઈક કરી દો લેક્ચરને. ચાલો ફટાફટ જલ્દી જલ્દી, અને કોમેન્ટ સેક્શનમાં રૂલ vidyakul કા એ લખાઈ જવું જોઈએ. ચાલો ફટાફટ સટાસટ, એટલે મને ખ્યાલ આવી જાય કે ભાઈ vidyakul ની ફેમિલી આવી ગઈ છે, vidyakul ના સ્ટુડન્ટ્સ અત્યારે મારે લેક્ચર ભરવા માટે તૈયાર છે, હાજર છે. જલ્દી જલ્દી ચાલો ચાલો, એટલે મને ખ્યાલ આવી જાય કે ના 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 સાહેબ ભણવા માટે વિદ્યાર્થીઓ તત્પર છે. પરીક્ષાના મોસ્ટ આઈએમપી આપો ને. હવે આજ આજ આપી રહ્યો છું, પ્રથમ પરીક્ષાના મોસ્ટ આઈએમપી જ હું તમારી સાથે અત્યારે શેર કરી રહ્યો છું. બે એવા સવાલ કે જે પહેલા ચેપ્ટરમાં છે પણ તફાવતના સ્વરૂપમાં નથી અને પરીક્ષામાં તફાવતના સ્વરૂપમાં જ પૂછે છે, તો આપણે ધ્યાનમાં લેવું જોઈએ ને. ચાલો ત્યારે ધ્યાનમાં લઈએ ને, આપણે આપણે ધ્યાનમાં લઈ લઈએ. ચોપડીવાળાએ તફાવતના ફોર્મેટમાં નથી આપ્યું, કાંઈ નહીં, જો મેં તફાવતના ખાના ગાળી દીધા છે. બે તફાવત આજના લેક્ચરમાં આપણે જોવાના છે. હાલો, પહેલો તફાવત છે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. હેને તમને એમ થશે કે સાહેબ આ તો આવ ઇઝી પીઝી એકદમ, અમારે બીએમઆઈ આવે, પણ બીએમાં આવી તફાવત અને અહીંયા આવી તફાવત એક સરખો નથી જ નથી, અલગ છે ભાઈ. એટલે શું અલગ છે એની જાણકારી આપણે જોવાની છે. ચાલો, સૌથી પહેલો તફાવતનો મુદ્દો વ્યાખ્યા કે છે. અને આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો, ખર્ચ કરવાનો અને વિનિમય મેળવવાનો હોય, વિનિમય કરવાનો હોય એવી કોઈ પણ પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. તો ત્રણ બાબત અહીંયા ધ્યાનમાં લેવામાં આવી. એક તો આવક મેળવવાનો, કમાવાનો હેતુ હોય. તમે એવી કોઈ પણ એક્ટિવિટી કરો કે જેના લીધે તમે કમાઈ શકો, ઓકે, અથવા તો ખર્ચ કરો, રૂપિયા વાપરો, અને અથવા તો વિનિમય કરો, મતલબ ખરીદ વેચાણ કરો વસ્તુ કે સેવાનું. આ ત્રણમાંથી ગમે કામ થાય તો ત્રણેયને પ્રવૃત્તિને શું કહેવાય છે ભાઈ? આર્થિક પ્રવૃત્તિ કહેવાય. ઓકે, એટલે ઇન શોર્ટ ત્રણ વસ્તુ થવી જોઈએ, કાં તો આવક મેળવી જોઈએ, કાં તો ખર્ચ થવો જોઈએ, અને કાં તો વિનિમય એટલે કે ખરીદ વેચાણ આપ લે થવી જોઈએ. આ ત્રણેય થાય જ્યારે કોઈ પણ એક્ટિવિટીમાં, કોઈ પણ પ્રવૃત્તિમાં, આપણા કોઈ પણ કામમાં જો આ ત્રણેય થતું હોય તો એ પ્રવૃત્તિને કેવી પ્રવૃત્તિ ગણવાની ભાઈ? આર્થિક પ્રવૃત્તિ ગણી લેવાની. બીજી વસ્તુ, બિનઆર્થિક કોને કહેવાય? સાદી ભાષામાં આ નો નવી વ્યાખ્યા લખવી હોય તો બરાબર ને, આ જો કે મેં આમાં કોઈ નવી આમાંય નથી લખી, આ એકદમ સાવ ઈઝી છે. મેં આમાં શું લખ્યું જો કે જે પ્રવૃત્તિને હેતુ આવક મેળવવાનો, ખર્ચ કરવાનો, વિનિમય કરવાનો ન હોય તો એ પ્રવૃત્તિને શું કહેવાય ભાઈ? બિનઆર્થિક પ્રવૃત્તિ. એટલે આવક, ખર્ચ કે વિનિમય ન કરવાનો હોય અને કોઈ પ્રવૃત્તિ થાય તો એ પ્રવૃત્તિને બિનઆર્થિક. એવી કોઈ પ્રવૃત્તિ થાય કે સાહેબ એમાં આવક ન મળે, ખર્ચ નહીં કરવાનો અને વિનિમય ન થાય? બિલકુલ થાય, ઢગલા બંધ પ્રવૃત્તિઓ થાય છે. ઉદાહરણ આપીશ ત્યારે તમને ખ્યાલ આવી જશે. ઓકે, એટલે આવક, ખર્ચ, વિનિમય ત્રણેય થતો હોય that is આર્થિક પ્રવૃત્તિ. આવક, ખર્ચ, વિનિમય ત્રણેય ન થતા હોય that is બિનઆર્થિક પ્રવૃત્તિ. હાલો, એટલું તો સિમ્પલ સિમ્પલ છે. ઉદાહરણ સમજી લો, શાળામાં બાળકોને ભણાવીને શિક્ષક પગાર લે, શું કહેવાય? આર્થિક પ્રવૃત્તિ. અરે તમે ભણવા જાઓ, પૈસા આપીને ફી ભરો છો ને, સ્કૂલમાં ફી ભરો છો, તો આર્થિક પ્રવૃત્તિ કહેવાય. હોટલમાં જમવા જાવ આર્થિક પ્રવૃત્તિ, સિનેમા થિયેટરમાં જઈને ફિલ્મ જોવી આર્થિક પ્રવૃત્તિ, હોટલ બહાર જઈને ફરવા જવું આર્થિક પ્રવૃત્તિ, ડૉક્ટરની તપાસ કરવી, ડૉક્ટરને પાસે જઈને તપાસ કરવી આર્થિક પ્રવૃત્તિ કહેવાય. એવી કોઈ પણ એક્ટિવિટી. હવે તમને એમ થાય કે સાહેબ હોટલમાં જઈને જમવું કઈ રીતે આર્થિક પ્રવૃત્તિ થાય? જો તમે હોટલમાં ગયા, હોટલમાં જઈને તમે પૈસા આપ્યા, તમારા માટે શું કહેવાય? ખર્ચ. હોટલવાળો જે વ્યક્તિ છે એને આવક મળી, એને શું કહેવાય? આવક. અને નાણાંના બદલામાં ખાવાનો જે વિનિમય થયો, વિનિમય મતલબ ખરીદ વેચાણ આપલે, તો થઈ ગયું ત્રણે ભાઈ. ભાઈ હા, હોટલવાળાને આવક, મને ખર્ચ અને ખાવાના બદલામાં રૂપિયાનો વિનિમય થઈ ગયો, તો એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. એટલે આવી ઢગલાબંધ એક્ટિવિટી છે, એવું નથી જરૂરી કે આજ લખવું. ઓકે ઓકે ચાલો. હવે બિનઆર્થિક પ્રવૃત્તિ તો કે શિક્ષક પોતાના બાળકને ભણાવે. ઓકે, પોતાના બાળકને, ટીચર હોય પોતાના ને પોતાના ઘરે પોતાના ને પોતાના છોકરાને ભણાવે, તો એને પછી થોડે તાર બાપાને કહે છે પગાર લેતો હોય તો એના જ બાપા સામે જ ઊભા છે, એને જ ભણાવે છે ભાઈ. એટલે શિક્ષક પોતાના બાળકને ભણાવે તો કંઈ બદલામાં વળતરની અપેક્ષા રાખવાના નથી. ડૉક્ટર દર્દીની સારવાર કરે પણ મફત, તો એને બિનઆર્થિક પ્રવૃત્તિ કહેવાય. માતા પોતાના બાળકનો ઉછેર કરે, બિનઆર્થિક પ્રવૃત્તિ કહેવાય. એટલે આવા ઢગલાબંધ ઉદાહરણો છે કે જેમાં તમે કંઈક કરો છો, બદલામાં તમને કંઈ મળતું નથી, તો that is બિનઆર્થિક પ્રવૃત્તિ. હાલો, ઉદાહરણ થઈ ગયા. પછી પછી આર્થિક પ્રવૃત્તિ શું લેવા કરવામાં આવે છે? તો એનો હેતુ નફો અથવા તો કોઈને કોઈ વળતર મેળવવાનો હોય છે. બદલામાં કાંઈક ને કાંઈક વળતર આપણને મળવું જોઈએ, તો બદલામાં વળતર મેળવવાનો હેતુ હંમેશા હોય છે આર્થિક પ્રવૃત્તિનો. અને નંબર ત્રણ કે બિનઆર્થિક પ્રવૃત્તિનો હેતુ શું હોય છે? સેવાનો, સર્વિસ. કે ભાઈ મારે ફાયદો નથી જોતો, તમે રાજી થાવ, તમે ખુશ થાવ, કામ ખતમ છે ભાઈ. એટલે આ બધા લોકો જે છે એવી રીતે સેવા કરવાના હેતુથી બિનઆર્થિક પ્રવૃત્તિ કરતા હોય છે અને ઓલામાં તો પૈસા વળતર મેળવવાની ભાવના હોય છે.
મેઇન મહત્વની બાબત શું કે આર્થિક પ્રવૃત્તિમાં ત્રણ વસ્તુ કામની. કઈ કઈ ત્રણ વસ્તુ કામની? આવક, ખર્ચ અને વિનિમય. આવક, ખર્ચ અને વિનિમય, આ ત્રણ વસ્તુ, ત્રણ શબ્દ જે છે એ અહીંયા આર્થિક પ્રવૃત્તિમાં હંમેશા જરૂરી છે. જો આ ત્રણમાંથી એકય શબ્દ નથી અથવા તો ત્રણમાંથી એક શબ્દ નથી ભાઈઓ બહેનો, તો લોચા શું લાગે? તો લોચા એ લાગે કે એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય નહીં. તમે એમ કહો કે સાહેબ ખાલી આવક થાય અને ખર્ચ અને વિનિમય ન થતો હોય તો આર્થિક પ્રવૃત્તિ ન કહેવાય, વિનિમય થતો હોય, આવક અને ખર્ચ ન થતો હોય તો આર્થિક પ્રવૃત્તિ ન કહેવાય. એટલે ત્રણેય એક સાથે બરાબર એક પ્રવૃત્તિમાં થવા જરૂરી છે, તો જે પ્રવૃત્તિને શું કહેવાય ભાઈ? આર્થિક પ્રવૃત્તિ, આર્થિક પ્રવૃત્તિ કહેવાય. ઓકે સર, પ્રથમ પરીક્ષાના મોસ્ટ આઈએમપી આપો ને સર, Std બાર Economics. ભાઈ એના આવશે, મકવાણા પાયલ દીકરા આવી જશે, ટેન્શન નહીં લ્યો. બધા ધોરણનું એક પછી એક આવશે ને, હે ને, એટલે ટેન્શન નહીં લેવાનું ભાઈ. આ ચેનલ છે તમારા માટે ખાસ અગત્યની છે, તો એ અગત્યની બનાવીને રાખવાની છે અને તમને બધી ઇન્ફોર્મેશન પૂરી કરવાના છે. બિનઆર્થિક પ્રવૃત્તિમાં ત્રણ મહત્વની બાબતો છે. કયા કયા? દયા, પ્રેમ, કરુણા, કોઈ પણ લાગણીના નામ લખી શકો, હે ને. તો એ ત્રણ બાબતો અહીંયા અગત્યની છે. હાલો, હવે તમને એમ થાય કે આ બધી એક્ટિવિટી કઈ પ્રવૃત્તિ કહેવાય? ભાઈ આર્થિક પ્રવૃત્તિ છે. જેટલું તમને દેખાય, આ બેન સીવણ કામ કરી રહ્યા છે, આ મહિલા શાકભાજી વીણી રહ્યા છે, ઓકે, આ ડેમ છે બંધાઈ રહ્યો છે, સિંચાઈનું કામ થઈ રહ્યું છે, લોકો નોકરી કરવા માટે, એટલે મુસાફરી, સોરી નોકરી કરવા માટે નહીં, મુસાફરી કરવા માટે જઈ રહ્યા છે. એટલે જેટલું તમને દેખાય છે આ બધી એક્ટિવિટી કેવી છે? આર્થિક પ્રવૃત્તિ છે. કારણ કે આ દરેક જગ્યાએ કોઈને કોઈ જગ્યાએ વળતર મેળવવાની ઈચ્છા છે, ખર્ચ કરવાની ભાવના છે કે વિનિમય થવાનો છે, ત્રણેય થવાનું છે. એટલા માટે ત્રણેય પ્રવૃત્તિ કેવી કહેવાય ભાઈ? આર્થિક પ્રવૃત્તિ છે, આપણે સરળતાથી કહી શકીએ. એટલે બાબતનું આપણે ખાસ અહીંયા ધ્યાનમાં રાખવાનું થશે. ઓકે, ચાલો, એ પણ આપણે અહીંયા ખાસ સમજવાનું, ખાસ ધ્યાનમાં લેવાનું કે અહીંયા જેટલા દુનિયામાં, અને આર્થિક પ્રવૃત્તિ એવું નથી ને ખાલી ભારતમાં જ થાય ભાઈ, આર્થિક પ્રવૃત્તિ આખી દુનિયામાં થાય, હે ને. દુનિયાના બધા લોકો છે આર્થિક પ્રવૃત્તિ કરે છે. હવે જરાક અહીંયા તમે ફોટો છે ખાસ ધ્યાનથી જોજો, બરાબર? કોમેન્ટ સેક્શનમાં જણાવો તો આ ભાઈ શું કરી રહ્યા છે? તમને કંઈક લાગતું હશે કાંઈક કાંઈક હળી કરી રહ્યા, બિચારા કોઈકને મદદ કરી. ના ભાઈ ના, આ ભાઈ શું કરી રહ્યા છે? તમને શું લાગે છે? હું આઘો દૂર વયો જાઉં છું, એટલે ઇન કેસ કદાચ તમને ખ્યાલ આવી જાય શું કરે છે આ ભાઈ. જુઓ તો, બોલો બોલો, છે કે નહીં? તો આ ભાઈ કામ શું કરે છે ભાઈ? બોલો બોલો કોમેન્ટ સેક્શનમાં. હાલો, મારે કોમેન્ટ વાંચવી છે, શું લખે છે દીકરાઓ. ચાલો ચાલો, આજે વરસાદ છે જુનાગઢમાં, અચ્છા સુરતમાં વરસાદ છે જોરદાર. હાલો ચલો ચલો, અરે ચોરી કરે છે, ચોર ચોરી કરે, પોલીસ દંડા મારે, કે ચંપક ઠેકડા મારે. ચાલો ચાલો, તો ચોર ચોરી કરે છે. મારો સવાલ એ છે કે કોઈ વ્યક્તિ ચોરી કરે તો એના આર્થિક પ્રવૃત્તિ કહેવાય કે નહીં? કોમેન્ટ સેક્શનમાં જણાવો. તફાવત તમે સાંભળ્યો ને?
તફાવતના આધારે તમને ખ્યાલ આવી જાય કે આ સાહેબ આને ચોરી કહેવાય કે ન કહેવાય. ચોર ચોરી કર, માની લો માની લો ચંપકભાઈનું એક ઘર હતું. ચંપકભાઈ આપણા ઉદાહરણના પ્રમુખ છે, કારણ કે હું દરેક ઉદાહરણમાં ચંપકભાઈને લઈશ એટલે કોઈને ખોટું ન લાગે, હે ને? તો ચંપકભાઈ ઘરે સૂતા હતા હવે શાંતિથી, બરાબર? ત્યાં ગરમા ગરમ વરસાદની સિઝન છે, ગરમા ગરમ એમણે ભજીયા ખાધા અને હુઈ ગયા મસ્ત જોરદાર છાશ પીને. અને આ બાજુ ચોર આવ્યો, ચોરે એમના ઘરમાંથી છે બરાબર બે ત્રણ લાખ રૂપિયા ઉપાડી લીધા, ચોરી ગયો. હવે આ જે ચોરની ચોરી છે ને આર્થિક પ્રવૃત્તિ કહેવાય કે નહીં? હા કે ના? જો અડધા બધા હા કે છે, અડધા નહીં, ના, નો, રોબરીને ચોરી ન કહેવાય એવું બધા કહે છે. જો આર્થિક પ્રવૃત્તિ કહેવાય, કોક તો એમ કહે છે કે સાહેબ આર્થિક પ્રવૃત્તિ કહેવાય, હા એવું લખે છે, હે ને? તો ભાઈ ખાસ કહી દઉં, ચોરીને આર્થિક પ્રવૃત્તિ કહેવાય નહીં. જે લોકો હા બોલે છે એમનું લોજિક એવું હોઈ શકે મે બી કે સાહેબ સાહેબ આર્થિક પ્રવૃત્તિ કેમ કહેવાય? કે કારણ કે ચોરને આવક થાય ને, એ ચોરને આવક થાય છે, પણ ઘરવાળાને શું? તો જ્યાં યાદ રાખજો, કોઈ પણ ઘરમાં ચોરી થાય ને તો ચોરને અને ઘરવાળાને બધાને કંઈક મળે. ચોરને મળે પૈસા અથવા તો જે ચોરીને જાય છે, અને ઘરવાળા જે ઘરમાં ચોરી થઈ છે એમને મળે અનુભવ કે અહીંયા પૈસા રખાય નહીં, આવી રીતે આટલા અહીંયા આ ટાઈમે રખાય નહીં, એને અનુભવ મળે. ઓકે, અનુભવને નાણાં માપી શકાતો નથી, અમૂલ્ય છે અનુભવ. અને એટલા માટે ચોરીને, અને કેમ ન કહેવાય લોજિકલી? કારણ કે ચોરને પૈસા મળે છે એટલે એના એને આવક તો થઈ ગઈ, પેલા ઘરવાળાને ખર્ચોય થઈ ગયો, પણ વિનિમય શેનો? વિનિમય નો થયો. એટલે ચોરીમાં વિનિમયની જ થતો, આપલેની જ થતી વસ્તુની, એટલા માટે ચોરીને આર્થિક પ્રવૃત્તિ કહેવાય નહીં. ચોર ચોરી જાય પણ બદલામાં શું દઈ દે છે? મેં કીધું એમ અનુભવ, પણ એ અનુભવ દઈ જાય છે, એ અનુભવ ને નાણાં કેવી રીતે માપવો? ન માપી શકાય. અને એટલા માટે છે ચોરીને આર્થિક પ્રવૃત્તિ કહેવાય નહીં. તો બિનઆર્થિક કંઈ ન કહેવાય, કારણ કે એમાં સેવા, સંતોષ, આનંદનો હેતુ નથી. ચોર પોતાના ઘરમાં ચોરી કરતો નથી, એ ગામના ઘરમાં જ ચોરી કરે. ચોર પોતાના ઘરમાં ઈમાનદાર હોય છે, કોઈ વસ્તુ આમ આડીઅવળી થવા ન દે, હે ને? એટલે બાબત આપણે ધ્યાનમાં રાખવાની, ચોરી છે આર્થિક કે બિનઆર્થિક કોઈ પ્રવૃત્તિ નથી, ગેરકાયદેસર પ્રવૃત્તિ છે, હે ને? પોલીસવાળા ના પાડે છે કે આઘા રહેજો નકર મામા આવશે. ઓકે, તો એ એ ટોપિક છે, એ તફાવત છે. ડન. એટલે બે માર્ક્સનો સવાલ હોય છે કે ચોરી શા માટે આર્થિક પ્રવૃત્તિ કે બિનઆર્થિક પ્રવૃત્તિ કહેવાય? ચોરી આર્થિક પ્રવૃત્તિ છે કે નહીં, શા માટે એમ કરીને તો આપણે જવાબ આપવાનો કે ચોરી આર્થિક પ્રવૃત્તિ નથી, કારણ કે ચોરીમાં વિનિમયની પ્રવૃત્તિ થતી નથી, એટલા માટે ચોરીને આર્થિક પ્રવૃત્તિ કહેવાય નહીં. ડન છે? હાલો, હવે બીજો તફાવત હું તમને કહું એ પહેલા જરાક મારે તમને જાણકારી આપી દેવી છે એ તફાવત અંગેની. તફાવત હું તમને કહેવાનો છું એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કોને કહેવાય એનો તફાવત હું અહીં પ્રોવાઈડ કરવાનો છું. પાઠ્યપુસ્તકમાં ખાલી પોઈન્ટ વાઇઝ આપી દીધું છે, તફાવત અલગથી દોરીને નથી આપ્યો. તો એ જે અલગથી દોરી નથી આપ્યો એ હું તમને આપી દઈશ, પણ એક્સ્ટ્રા નવું શું તમને કહું છું એ ખાસ કહી દઉં છું. બરાબર, બે ભાગ છે અર્થશાસ્ત્રનો, તમે અભ્યાસ કરો છો કોઈ પણ દ્રષ્ટિએ, તો અર્થશાસ્ત્રના બે ભાગ પાડી પાડી શકો, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એમાં જે એકમલક્ષી અર્થશાસ્ત્ર છે એને અંગ્રેજીમાં કહેવાય માઇક્રો ઇકોનોમિક્સ, સૂક્ષ્મ સૂક્ષ્મ. હવે એમાં કયા કયા પોઈન્ટ્સ આવે, એમાં હું શું ભણવાના આવશે ભાઈ આગળ ઇન ફ્યુચર ભવિષ્યમાં? તો માંગ ભણવાની આવે, માંગ, પછી માફ કરજો, પુરવઠો ભણવાનો આવે, ઓકે, પછી ભાડું અને વેતન અને વ્યાજ ને નફો અને આ બધું ભણવાના આવે, ઓકે. બીજું ઉત્પાદન ભણવાનું આવે, ખર્ચો ભણવાનું આવે, આ બધું ભણવાના આવે. આ બધા ટોપિક્સ શું છે? કોઈ ચોક્કસ એકમ કે કંપનીને લગતા. એટલે દુનિયામાં જ્યાં જ્યાં કંપનીઓ ચાલે છે, કોઈ એક વ્યક્તિ ચંપકભાઈ છે, આપણી ચંપક મોજા ફેક્ટરી છે. હવે ચંપકભાઈની જ ખબર બિચારાને કે મારે મારી મોજાની ફેક્ટરી કેમ ચલાવે નહીં, એમાં કેટલા કર્મચારી રાખવાના, કર્મચારી રાખવું, એને પગાર કેટલો દેવાનો, પછી હું જે મોજા બનાવું છું એ મોજાની કિંમત કેટલી. આવા આવા પ્રશ્નો જ્યારે એને હેરાન કરે, સોલ્યુશન કોણ આપે? આ માઇક્રો એટલે કે એકમલક્ષી અર્થશાસ્ત્ર. એટલે કોઈ વ્યક્તિ જો ધંધો ચલાવતો હોય, એમાં એણે નાણાંને લગતા કંઈ નિર્ણયો લેવા હોય તો એ એકમલક્ષી અર્થશાસ્ત્રના આધારે એને સમજાય, એને ખ્યાલ આવી જાય કે ક્યાં ક્યાં કઈ વસ્તુનું મારે ધ્યાન રાખવાનું છે, તો એ એને હેલ્પ કરે. એટલે એ કંપનીને લગતા, એકમને લગતા પ્રશ્નોનો અભ્યાસ જે અર્થશાસ્ત્રમાં થાય એને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવાય. બરાબર, બહુ નાનું કામ છે એનું, બહુ આખા દેશનો વહીવટ નથી કરતું આ. ઓકે, આ અર્થશાસ્ત્ર છે એકમલક્ષી, એમાં કયા પોઈન્ટ્સ ભણવામાં આવે? કંપનીને લગતા, એકમને લગતા પોઈન્ટ્સ ભણવામાં આવે છે. તો એ બાબત આપણે અહીંયા ધ્યાનમાં લેવાની. ઓકે, ચલો, એટલે આ બાબત ખાસ આપણે ધ્યાનમાં લઈને આપણે આગળ વધીએ. ચાલો, હવે બીજું છે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. આજે તમને દેખાય છે કયું અર્થશાસ્ત્ર છે? સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. હવે જે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે એમાં ઓહો હો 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 આટલું મોટું વૃક્ષ છે કે સાહેબ આ વૃક્ષમાં કેટલા પોઈન્ટ કયા કામમાં કેમ ખબર પડે અમને? તો મેક્રો ઇકોનોમિક્સ એને કહેવાય. કેવું ઇકોનોમિક્સ કહેવાય? મેક્રો. તો એમાં જીડીપી આવે, આખા દેશને લગતી બાબત, બરાબર, રાષ્ટ્રીય આવક આવે, માથાદીઠ આવક આવે, અછત આવે, ગરીબી આવે, બેરોજગારી આવે, આયાત આવે, નિકાસ આવે, સરકાર આવે, કેન્દ્ર સરકાર આવે, બધું. એવી કોઈ પણ બાબત કે જે આખા દેશને લાગુ પડતી હોય, બધા ટોપિક્સનો અભ્યાસ અહીંયા થાય. શેર માર્કેટ અહીંયા આવે, બધું એ ટુ ઝેડ. એટલે એવી કોઈ પણ બાબત કે જેમાં આખા દેશને લગતા પ્રશ્નો છે એ બધાનો અભ્યાસ આની અંદર છે ખાસ કરવામાં આવે છે. એટલે બે આપણે આમ હું તમને મેજર ડિફરન્સ કહું તો ખ્યાલ આવી જાય કે ભાઈ ખાલી એક કોઈ ચોક્કસ કંપની કે એકમ છે એને લગતા પ્રશ્નોનો અભ્યાસ થાય તો એને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવાય, અને આખે આખા દેશને લગતા પ્રશ્નોનો અભ્યાસ થાય તો એને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહેવાય. સાદી ભાષામાં આ ચિત્ર જોઈ લો એટલે ખ્યાલ આવી જાય.
મારા ચોક્કસ આ કંપની છે, આ કંપનીને લગતા પ્રશ્નોનો અભ્યાસ કરવો હોય તો માઇક્રો ઇકોનોમિક્સ કહેવાય. અને આ આખી દુનિયા છે ભાઈ, એને લગતા પ્રશ્નોનો અભ્યાસ કરવો હોય તો શું કહેવાય? મેક્રો ઇકોનોમિક્સ કહેવાય. ઓકે, એટલે બાબતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું થશે. ઓકે, હવે આપણે તફાવત જોઈએ એકમલક્ષી અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો. પહેલા વ્યાખ્યા આવશે, પછી ઉદાહરણો આવશે, પછી આગળ આપણે વધીએ. ઓકે, ચલો પહેલો મુદ્દો એમ કે છે કે ભાઈ એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે એવું અર્થશાસ્ત્ર કે જેના અભ્યાસમાં અર્થતંત્રના એટલે કે દેશના માત્ર ને માત્ર એકમોનો જ અભ્યાસ થાય. એકમ એટલે શું? કંપની, પેઢી. ઓકે, એને લગતા જેટલા પ્રશ્નો છે, એની બાબતો છે, એનો જ અભ્યાસ થાય, બીજો કાંઈનો અભ્યાસ ન થાય, તો એને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવાય. એટલે દેશમાં જેટલા પણ જેટલી પણ નાની મોટી કંપનીઓ છે એના માલિકોને પ્રોબ્લેમ હોય ને કે હું મારી કંપની શરૂ કરું તો કમ કર્મચારીનો પગાર કેટલો દઉં, મારી વસ્તુની કિંમત કેટલી રાખું, મને હરીફાઈ કેટલી નડશે, હું જે વસ્તુ બનાવું છું એના જેવી વસ્તુ કોઈ બનાવીને વેચવા માંડે તો એ માર્કેટમાં કોમ્પિટિશન કઈ રીતે મારે ટેકલ કરવી, વોટેવર વોટેવર. તો આ બધાનો જ અભ્યાસ થાય એને કેવું અર્થશાસ્ત્ર કહેવાય? એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવાય. સમગ્રલક્ષી કોને કહેવાય? કે જેના અભ્યાસમાં અર્થતંત્રના બધા જ ક્ષેત્રનો અભ્યાસ થાય, મતલબ આખે આખા દેશનો અભ્યાસ થાય, એને કહેવાય સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. ઓકે, સમગ્ર લક્ષીનો સમગ્રનો મતલબ થાય બધું ધ્યાનમાં લઈ લેવાનું, આખા દેશ લેવલનું કામ બધું ધ્યાનમાં લઈ લેવાનું. અને એકમલક્ષીનો મતલબ થાય એક કોઈ ચોક્કસ કંપની કે એકમ, એને જ ધ્યાનમાં લઈ લેવાનું. ઓકે, તો એ અર્થશાસ્ત્રને આવી રીતે બાય અલગ પાડવામાં આવે છે. હવે એકમલક્ષી અર્થશાસ્ત્ર છે એમાં કયા કયા મુદ્દા ધ્યાનમાં લેવાય? બરાબર, પહેલો મુદ્દો અહીં કીધું છે કે શ્રમિકનું વર્તન ધ્યાનમાં લેવાય કે ભાઈ શ્રમિક ધંધામાં કામ કરે તો કઈ રીતે કામ કરે છે, બરાબર, બે કલાક થાકી જાય છે, એક કલાક થાકી જાય છે, શરૂઆતમાં ઉત્સાહી હોય પછી થાકી જાય. ઘણા હોય ને મારા જેવા શરૂઆતમાં આમ કરો રમકડા કૂચ કદમ, કરો રમકડા કૂચ કદમ, આમ ઢીલે થાય, પાંચ છેલ્લા કલાકે ઢીલા થઈ જાય, એ સાહેબ જવા દો, એ સાહેબ આવું ન હાલે, એ સાહેબ આમ, એ સાહેબ આમ, હે ને? એટલે આ અલગ અલગ પડે, તો એ જાણવું પડે ને કે કોઈ શ્રમિકનું મોટિવેશન કયું, કોઈને હેલું કામ આપો ધડાધડ કરીને, કોઈને અઘરું કામ આપો ના રે ના, કોઈ ઉત્સાહી હોય, કોઈ આળસુડા હોય, કોઈ કામચોર કરતા હોય, અલગ અલગ પ્રકારના કર્મચારી હોય છે, તો એમનું વર્તન કેવું છે, ઓકે, એમનું વેતન કઈ રીતે નક્કી કરવાનું, એટલે આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની. બીજું પણ અહીંયા સમજી લો કે સીમાંત ખર્ચ છે એની ગણતરીનો અભ્યાસ થાય. સીમાંત ખર્ચ કોને કહેવાય? બહુ સિમ્પલ ભાષામાં સમજાવવું તો તમે ઉત્પાદન કરો ને ત્યારે ખર્ચો થાય, કોઈ પણ વસ્તુ બનાવો તો બનાવવામાં ખર્ચો થાય ને, રો મટીરિયલ લાવવું પડે, પછી તમારે પાણી નાખવું પડે, શ્રમિકોને બોલાવવા પડે, વેતન દેવું પડે, ભાડું ભરવું પડે, ટેક્સ દેવો પડે, કેટલી બધી વસ્તુ જોઈએ, આ બધું મફતમાં થોડું આવે. એટલે દાખલા કે ઓલા ચંપકભાઈના મોજા, તો ચંપકભાઈ મોજા બનાવે તો મોજાનું રો મટીરિયલ લાવવું પડે, સિલાઈ કરવી પડે, ઇસ્ત્રી કરવી પડે, ઢગલાબંધ કામ કરવા પડે. તો જ્યારે ચંપકભાઈ મોજા બનાવે છે તો એમને ખર્ચો થયો. માની લો કે એમને સો જોડી મોજા બનાવ્યા તો સો રૂપિયા વપરાણા. હવે ચંપકભાઈ એમ કે હું સો નહીં એકસો ને એક જોડી મોજા બનાવું, તો એક જોડી મોજા એક્સ્ટ્રા વધારે બનાવ્યા તો એ જે ખર્ચો પહેલા સો રૂપિયા થતો હતો, હવે કેટલો એમાં ફેરફાર થયો? એટલે સિમ્પલ એમ સમજો કે પહેલા છે ને હું ઉત્પાદન કરતો હતો સોનું, સો એકમનું, અને ત્યારે હું ખર્ચો માની લો વધારી દઉં, હાલો પાંચસો રૂપિયા કરી નાખું, પાંચસો રૂપિયા કરી નાખ્યા. હો, હવે ઉત્પાદન સો એકમમાંથી વધારીને એકસો ને એક એકમ કર્યું. ખાલી કેટલા એકમ વધાર્યું? Only one. તો એ જે એક જ એકમ વધાર્યું, ઓકે, તો મારું ખર્ચ વધીને પાંચસો ને પાંચ રૂપિયા થઈ ગયું. હવે અહીં જો કે એક એકમમાં મેં ફેરફાર કર્યો તો ખર્ચ કેટલા રૂપિયા વધ્યું? માત્ર પાંચ રૂપિયા. આ પાંચ રૂપિયાને કેવો ખર્ચ કહેવાય? સીમાંત ખર્ચ. હવે હું લેવા આવું જાણવાનું? એટલા માટે જાણવાનું કે જ્યારે કોઈ કંપનીનો માલિક એમ કહે કે ભાઈ મારે ઉત્પાદન વધારવું છે, શું કરવું છે ભાઈ? મારું ઉત્પાદન પ્લસ કરવું છે, તો ઉત્પાદન કેટલું વધારવાથી કેટલો ખર્ચો વધી જશે એ જાણવું પડે ને આપણે. એ જાણવા માટે આ સીમાંત ખર્ચ છે. એટલે ઇન શોર્ટ શું છે, આપણે આપણે કોસ્ટ કટિંગ કરવું હોય, ઓછામાં ઓછા ખર્ચે મેક્સિમમ વસ્તુ બનાવવી હોય, તો એના માટે સીમાંત ખર્ચ બહુ કામની વસ્તુ છે. એટલે ધંધાનો માલિક છે એ આવું ગણે તો એને ખ્યાલ આવી જાય કે અચ્છા હમ ઓકે ઓકે ડન, આવું જો કરીએ તો આપણે ખર્ચો આટલા રૂપિયા વધે. તો એ બહુ સરસ મજાની કામની વસ્તુ સીમાંત ખર્ચ છે. તો એ ત્યાં ગણતરી. એટલે આવા આવા ઘણા બધા મુદ્દા એકમલક્ષી અર્થશાસ્ત્રમાં ધ્યાનમાં લેવાય. પછી કુલ બરાબર અર્થ આખા દેશમાં રોજગારીનો દર કેટલો, રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, વસ્તી ગણતરી, તો આ બધી બાબતોનો અભ્યાસ ક્યાં થાય છે ભાઈ? સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં થાય છે. સીમાંત ખર્ચ ને વેતન ને આ બધાનો અભ્યાસ ક્યાં થાય છે? સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં થાય છે, હે ને? તો આ બાબત આપણે ખાસ ધ્યાનમાં લેવાની. ઓકે, હવે એકમલક્ષી અર્થશાસ્ત્ર છે એનું અન્ય નામ શું છે ભાઈ? સૂક્ષ્મલક્ષી અર્થશાસ્ત્ર. એને ઇંગ્લિશમાં કહેવાય છે માઇક્રો ઇકોનોમિક્સ. શું કહેવાય છે ભાઈ? માઇક્રો ઇકોનોમિક્સ, જે મેં હમણાં શરૂઆતમાં તમને કહી દીધું હતું. અને આજે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે એને ભાઈ इसको अंग्रेजी में अपन क्या बोलते बिड़ू? इसको अंग्रेजी में बोलते हैं મેક્રો ઇકોનોમિક્સ. તો આને મેક્રો ઇકોનોમિક્સ કહેવાય. ઓકે, એટલે આ એવું અર્થશાસ્ત્ર છે કે જે આખા દેશનો અભ્યાસ કરે છે. અરે ભાઈ બહેનો, સાથે સાથે તમને એ કહી દઉં, એ ખાસ સમજી લો કે આપણે અગિયારમા ધોરણમાં જો પહેલું ચેપ્ટર અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, બીજું ચેપ્ટર મૂળભૂત ખ્યાલો અને સંકલ્પના, ત્રીજું ચેપ્ટર માંગ, ચોથું ચેપ્ટર પુરવઠો, પાંચમું ચેપ્ટર આવક અને ખર્ચના ખ્યાલો, છઠ્ઠું ચેપ્ટર બજાર. તો એક બે ત્રણ ચાર પાંચ છ, આ છ ચેપ્ટર જે છે એ છ ચેપ્ટર એકમલક્ષી અર્થશાસ્ત્રના છે. એટલે એમાં માત્ર ને માત્ર કોઈ એક ચોક્કસ કંપનીમાં આવેલા પ્રશ્નોનું સોલ્યુશન કેમ કરો ભાઈ, એ બધું એની અંદર શીખવાડશે. પછી ભાઈ બહેનો આવશે સાતમું ચેપ્ટર ભારતીય અર્થતંત્ર. એ ભારતીય અર્થતંત્ર છે એથી લઈ એટલે સાતમું ચેપ્ટર ભારતીય અર્થતંત્ર, આઠમું ચેપ્ટર છે આર્થિક સુધારા, ઇકોનોમિકલ રિફોર્મ્સ ઓગણીસો એકાણુંમાં જે થયેલા. ત્યાર પછી નવમું ચેપ્ટર રાષ્ટ્રીય આવક, દસમું ચેપ્ટર અંદાજપત્ર, અગિયારમું ચેપ્ટર આર્થિક વિચારો, બારમા ધોરણના બધે બધા ચેપ્ટર, આ બધા સમગ્ર લક્ષી અર્થશાસ્ત્રના પોઈન્ટ્સ છે બધા.
એટલે એ આખા દેશને લાગુ પડશે. એટલે આવી રીતે તમારા બે ધોરણમાં, આ વર્ષે અગિયારમામાં અને આવતા વર્ષે બારમામાં સમગ્રલક્ષી અને એકમલક્ષી બંને અર્થશાસ્ત્ર ભણવાના છે. પણ હું તમને સિમ્પલ કહું તો એકમલક્ષી ઓછું અને સમગ્રલક્ષી ઝાઝું ભણવાનું છે. તો એ બાબત અહીંયા આપણે ખાસમ ખાસ ધ્યાનમાં લેવાની થશે, હે ને? તો સમગ્રલક્ષી અને એકમલક્ષી અર્થશાસ્ત્રના અલગ અલગ નામ પાડી દેવાના હોય છે. અચ્છા, એ પણ અહીં સમજી લો કે એકમલક્ષી આ ભણો તો કોને કોને ફાયદો થાય? આ એકમલક્ષી અર્થશાસ્ત્રના અલગ અલગ પોઈન્ટ્સ ભણે તો કોઈને શું ફાયદો થાય ભાઈ? તો જો કોને કોને ફાયદો થાય? ગ્રાહકોને. ગ્રાહકોની ખબર પડે કે મારે વસ્તુ લેવા જવાય કે ન લેવા જવાય, કઈ વસ્તુ લઉં, આ કે આ, ઓકે હું જે લેવા જતો હતો એ વસ્તુ અત્યારે લેવાય કે બે મહિના પછી લેવાય. આ બધાના નિર્ણયો ગ્રાહક અર્થશાસ્ત્ર ભણીને લઈ શકે. ઓકે, પછી પેઢી. પેઢી એટલે કોણ? ધંધો, એના માટે તો બન્યું છે ભાઈ. એકમ એટલે કોઈ કંપનીનો માલિક છે એને ફાયદો થાય, અને ધંધામાં કામ કરનારો શ્રમિક વર્કર એને ખબર પડે કે મારો પગાર મને જે મળે છે એ મારા લાયક મને મળે છે કે નહીં, ઓછો મળે છે કે વધારે મળે છે, એ પણ કોઈ શ્રમિક જાણી શકે. નોકરી નોકરી આપણે ઇન્ટરવ્યૂ જે દેવા જઈએ ત્યારે ઇન્ટરવ્યૂવાળા પૂછે કેટલો પગાર લેશો, તમારી શું એક્સપેક્ટેશન છે, તો કેટલા રૂપિયા કહેવાય. એ જાણવા માટે અર્થશાસ્ત્રનો અભ્યાસ ખાસ જરૂરી છે. તમે જાણો તો તમને ખબર પડી જાય કે અર્થશાસ્ત્ર, અચ્છા હા આટલો પગાર તો મને મળવો જ જોઈએ, આટલાને તો હું લાયક છું જ, એ બાબત. ઓકે, તો ત્રણેય લોકોને, ત્રણેય પક્ષકારોને પોતપોતાના લેવલને નિર્ણય લેવામાં અર્થશાસ્ત્ર મદદ કરે છે, હે ને? ચાલો, સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કોને કોને ફાયદો કરાવે ભાઈ? તો સમગ્ર અર્થ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સરકારને ફાયદો કરાવે. સરકારને ક્યાં ફાયદો કરાવે? તો કે આર્થિક નીતિ ઘડવામાં ફાયદો કરાવે. આ આર્થિક નીતિ એટલે શું ભાઈ? તો સરકાર દેશના વિકાસ માટે જે જે પગલાઓ લે કે ભાઈ ચાલો આ પેલી વિકાસમાન યોજ વિકાસમાન યોજના નહીં, સોરી, આ મેડિકલ ક્ષેત્રમાં આપે છે ને અમૃતમ યોજના, સહાય યોજના, તો એ જે સહાય યોજના સરકાર બહાર પાડી શું લેવા? દેશના વિકાસ માટે. નોટબંધી કરી, જીએસટીનો અમલ કર્યો, બેંકના રેટમાં ફેરફાર કર્યો, ઘણું બધું કર્યું. તો આવા જે જે પગલાં સરકાર જે દેશના વિકાસ માટે લે છે, એ દેશના વિકાસ માટે લીધેલા પગલાં, એ પગલું લેવાય કે ન લેવાય, લીધું હોય તો કેટલા ક્ષેત્રમાં લેવું જોઈએ, ક્યારે લેવું જોઈએ, એના માટે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કામનું છે. બીજું, આર્થિક સંસ્થાઓને કામમાં આવે. આર્થિક સંસ્થાઓ આપણા દેશમાં કેટલી બધી છે? એક તો છે Reserve Bank of India R B I, પછી છે SEBI, Security Exchange Board of India. હવે આવ્યું તો હું તમને IRDA I R D Insurance Regulatory and Development Authority, C S O Central Statistical Organisation, N S S O National Sample Survey Organisation, આવી ઢગલાબંધ હું તમને નામ લઉં તો ખૂટે નહીં એટલા બધા નામ છે. આ બધી સંસ્થાઓને આર્થિક સંસ્થાઓ કહેવાય. એમાં મોટા મોટી ખાસ કરીને મેં કીધું એમ આરબીઆઈ છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ભાઈ. તો એ જે આરબીઆઈ છે એ Reserve Bank of India R B I, એ જ્યારે એને નિર્ણય લેવો હોય કે ભાઈ અમારે વ્યાજના દર વધારવા ઘટાડવા, એના માટે અર્થશાસ્ત્ર કામનું છે. એક તમને સાઈડવાળી વાત કહું, આરબીઆઈના જે મેઇન ગવર્નર અને એના ચાર પેટા ડેપ્યુટી ગવર્નર હોય, ટોટલ પાંચ જણાની ટીમ હોય અને આપણા દેશ માટે આવું સરસ કામ કરે. પાંચે પાંચ જણા કયા વિષયમાં માસ્ટર હોય? અર્થશાસ્ત્ર વિષયની અંદર માસ્ટર હોય. એટલે આવો સરસ મજાનો આપણો વિષય છે. ઓકે, તો સરકાર અને આર્થિક સંસ્થા બધાને નિર્ણયો કરવામાં આપણો વિષય મદદરૂપ થાય છે. એટલે આપણે ભણવાના છીએ એક જ ચોપડી, એક જ બુક, અગિયારમામાં એક બુક, બારમામાં એક બુક, પણ તમારે આમ જાણવું છે અભ્યાસની દ્રષ્ટિએ કેટલી શાખા પડે, તો અર્થશાસ્ત્રની બે શાખાઓ પડે અભ્યાસ કરવા માટે, ભણવા માટે. અને બે શાખાઓના નામ એકમલક્ષી અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે. ઓકે, તો આ બાબત આપણે ખાસ ધ્યાનમાં લઈશું અને એ પ્રમાણે આવનારી પ્રથમ સામયિક પરીક્ષા છે એની તૈયારી કરશું. અને આશા છે બે તફાવત મોસ્ટ આઈએમપી છે, કરી જ નાખજો. સ્વાધ્યાયમાં મે બી સવાલ હશે એકાદો તફાવતનો, ન પણ હોય તો એ કાંઈ ટેન્શન નથી. આપણે આ તફાવત પાકો કરી નાખવાનો છે. બે તફાવત, એક નહીં, બંને તફાવત પાકા કરી નાખવાના છે, જેથી તમારી આવનારી યુનિટ ટેસ્ટ હોય કે રાઉન્ડ ટેસ્ટ કાંઈ પણ હોય તો તમને એ મદદ મળી શકે. ઓકે મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો.